નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે Alok Mishra. મિત્રો, મહત્વની વાત કરીએ આ મહત્વના વિડીયોની અંદર કે HOI હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ પોર્ટલની અંદર બે હજાર પચીસ છવ્વીસની અંદર એચઓઆઈની જે વિગતો છે એ અપડેટ કરવાની છે અને સાથોસાથ એના ડોક્યુમેન્ટ્સ પણ સબમિટ કરવાના થાય છે. તો આવો જોઈએ શું છે મહત્વની જાણકારી ડિજિટલ ગુજરાત સ્ટેટ સ્કોલરશીપ પોર્ટલ ઉપર અને આપણે કઈ રીતે આ જે શિષ્યવૃત્તિનું પોર્ટલ છે એની અંદર સ્ટુડન્ટ રજિસ્ટર મેનુમાં જઈને એચઓઆઈની જે ડિટેલ છે એ કઈ રીતે અપલોડ કરવાની થાય છે. જો હજી સુધી આપ BanasGuruvani સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે શિક્ષણ જગતની મહત્વની જાણકારી અને વિડીયો મેળવવા માટે આપ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરી શકો છો. તો આપણે ડિજિટલ જે ગુજરાત છે સ્કોલરશીપ પોર્ટલમાં લોગિન થઈ જવાનું રહેશે અને લોગિન થયા પછી આપણે થ્રી ડોટમાં જવાનું રહેશે અને અહીંયા જોઈ રહ્યા છો કે સ્ટુડન્ટ રજિસ્ટર્ડ એની અંદર ઉપર આપણે ક્લિક કરશું. તો અહીંયા જોઈ રહ્યા છો, સ્ટુડન્ટ રજિસ્ટરની અંદર જતા જ student entry new, edit student entry, skip register, print student register, student bank detail, student duplicate bank accounts check, P matric P F M S rejected accepted detail, P matric P F M S bill U T R details અને છેલ્લે જે છે ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલ HOI details, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એ જોઈ રહ્યા છો, ક્લિક કરતાની સાથે ડિટેલ્સ ખુલી ગઈ છે. તો આની અંદર મહત્વની આપણે જે જાણકારી છે, આપણો શાળાનો ડાયસ કોડ આવી જશે, શાળાનું નામ આવી જશે અને આપણો જિલ્લો આવી જશે. એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ, એના ઉપર આપણે ક્લિક કરશું. મિત્રો, ક્લિક કરતાની સાથે આપણે એક રિક્વેસ્ટ નંબર અહીંયા જનરેટ થયેલો દેખાશે, જે આપણે સ્ક્રીનશોટ કરીને નોંધી લેવાનો રહેશે. અને જે બેઝિક ઇન્ફોર્મેશન છે અહીં જોઈ લેજો મિત્રો, ઇન્સ્ટિટ્યૂટનું નામ આવી ગયું હશે. માત્ર આપણે જે વિગતો નાખવાની છે એ વિગતો મહત્વની કઈ કઈ છે? તો હેડ ટાઈપ અહીંયા આપણે સ્કૂલ હોય તો ઇન્સ્ટિટ્યૂટ હેડ અને એની અંદર મહત્વની જે વિગત છે કે અહીંયા પ્રિન્સિપલ સ્કૂલનો આપણે ઓકે કરી દેવાનું રહેશે. અહીંયા ઈમેલ આઈડી નાખવાનો રહેશે, ફરીથી રીએન્ટર. હવે ઈમેલ આઈડી માટે આપ શાળાનો પણ ઈમેલ આઈડી નાખી શકો છો અને જે પ્રિન્સિપલનો પોતાનો પણ ઈમેલ આઈડી અહીંયા નાખી શકે છે. સાથોસાથ અહીંયા જે મોબાઈલ નંબર છે પ્રિન્સિપલનો પોતાનો સ્કૂલના વેરીફાઈ કરવાનો રહેશે. એના ઉપર વેરીફાઈ કરશો એટલે એક ઓટીપી આવી જશે અને આપણે વેરીફાઈ કરી લેવાનો રહેશે. એના પછી જે બીજી ડિટેલ છે, આધાર ઇન્ફોર્મેશન ઓફ HOI, તો મિત્રો, અહીં જોઈ રહ્યા છો, આપણું આધાર કાર્ડ આપણી પાસે હોવું જરૂરી છે અને એમાં ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ મુજબ આપણે અહીંયા વિગતો નાખવાની થાય છે. તો સૌ પ્રથમ નામ, મિડલ નેમ અને છેલ્લે સરનેમ લખવાનું છે. અહીંયા આધાર નંબર લખવાનો છે, આપણી જન્મ તારીખ લખવાની છે, એઝ પર જે નામ છે પણ અહીંયા નોંધી દેવાનું છે અને મેલ, ફિમેલ અને છેલ્લે ચેકબોક્સ પર ટિક બોક્સ કરીને વિગતો વાંચી લેવાની છે અને વેરીફાઈ આધાર કરવાનો છે. અહીંયા વેરીફાઈ આધાર કરશો એટલે આપણા ઉપર એક મેસેજ આવશે અને આપણું સ્ટેટસ વેરીફાઈ થઈ ગયેલું ગણાશે. છેલ્લે આપણી પાસે ration card information of H O I, જે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે એનું રેશન કાર્ડ પણ અહીંયા આપણે એન્ટર કરવાનું થાય છે. એમનો રેશન કાર્ડ મેમ્બર આઈડી અહીંયા નાખવાનો થાય છે. તો આટલી વિગતો નાખ્યા પછી અહીંયા તમામ જે ડિટેલ્સ છે એ આપણને જોવા મળશે, એટલે કે આપણું ઈ કેવાયસી, હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટના જે આચાર્ય છે એમનું ઈ કેવાયસી દેખાવશે. અહીંયા પ્રોફાઇલ એક્ટિવેશન ઓફ HOI, અહીંયા મિત્રો મહત્વની વાત છે કે જે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ઈ કેવાયસી બાબતે અહીંયા આપણે પરફેક્ટ કરી રહ્યા છીએ. જોઈ રહ્યા છો, એક્ટિવ છે, રીઝન ફોર એક્ટિવ ઇનએક્ટિવ માટે છે. E K Y C joining charge taken from institute, એટલે કે આપણે જે દિવસે આચાર્ય તરીકે શાળાનો ચાર્જ લીધો હોય એ જે ડિટેલ છે એ અહીંયા આપણે નાખવાની રહે છે. અને your e K Y C will be up to this date, એટલે કે આ જે ડેટ છે ત્યાં સુધી આપણી ઈ કેવાયસી આપણે અહીંયા નાખવાનું રહે છે. આ વિગત પૂર્ણ કર્યા પછી એટેચમેન્ટ ઓફ HOI, તો HOI ની અંદર જે આપણું પ્રૂફ સબમિટ કરવાનું છે એ જોઈ લઈએ. તો અહીંયા resident proof with proof I D, I D ઉપર આપણે એને ચેક કરીશું, અહીંયા જોઈશું તો Election Commission photo I D card એટલે ચૂંટણી card, driving licence, passport, photo identity card issued by institute, એટલે કે આપણા સરકારી ગવર્મેન્ટનું કાર્ડ પણ ચાલશે. Current passbook of post office, any schedule bank having photo, એટલે કે આગળનું ફોટાવાળું પેજ, અધર અથવા તો આપણી પાસે કોઈ પણ સરકારી અધર કાર્ડ હોય તો પણ ચાલી શકશે. આને આપણે બ્રાઉઝ કરીને અપલોડ કરી દેવાનું રહેશે અને છેલ્લે સબમિટ કરતાની સાથે HOI જે ડિટેલ છે એ સબમિટ થઈને ઓકે થઈ ગયેલું ગણાશે. તો મારા ગુજરાત રાજ્યની તમામ શાળાના આચાર્યશ્રીએ ચોક્કસથી આ કામગીરી પૂર્ણ કરવાની થાય છે. આપણો કોઈ પ્રશ્ન હોય, કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. BanasGuruvani સાથે જોડાવા બદલ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.